નમસ્કાર મિત્રો, હું શિવા જાની. સૌને અષાઢી બીજના રામ રામ. આજે મારે મારા કૃષ્ણ વિશે બે પંક્તિઓ કહેવી છે. યમુનાના તીરે વગાડે વાંસળી, મોરપીંછ શોભે શિર પર, માખણ ચોર ગોવાળનો નાથ, કાન કુંવર જગનો તારણહાર. બંસીના સૂરે મોહે સૌને, રાધાના હૃદયમાં કરતો વાસ, ગોપીઓ સાથે કરે રાસ લીલા, હરે સૌના મનની ઉદાસી. પાંડવોનો સારથી બન્યો, કુરુક્ષેત્રમાં આપ્યું ગીતા જ્ઞાન, ધર્મ સ્થાપવા અવતરણ લીધું, ગીતાનો આપ્યો મહાન ગ્રંથ. દ્વારકાનો રાજા બન્યો, ભક્તોનો પાલનહાર, કૃપા તારી વર્ષે સદા, જય હો કમળ નયન નંદકુમાર. આશા છે તમને મારા વાલાની કવિતા જરૂરથી ગમી હશે. આપણા સૌનો લોકલાડીકો, પોતીકો અને નાચતો નચાવતો, હસતો રમતો રમાડતો, ગલી કૂચેથી આપણા પ્રશ્નોનો જવાબ આપતો એવો આ કૃષ્ણ કનૈયો, જેને આજની મારી આ રચના અર્પણ કરું છું. અષાઢી બીજના સૌને રામ રામ, રામ રામ.